હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે 01ઓગસ્ટ 2025, શુક્રવાર છે. આપણે જોઈને તો બજાર ભાવ, આ દેશી એક નંબર ટિંડોરી છે, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે ટિંડોરી. આપણે જોઈને તો આ 4G મરચી છે, જેનો ભાવ 40-50 રૂપિયા સુધી કિલો વેચાય છે. મુનેશભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલથી માલનું વેચાણ કરે છે.
40 રૂપિયા કિલો.
આપણે જોઈને તો કાચા કેળા પણ ઘણા બધા આવેલા છે અને એનો એવરેજ ભાવ 12થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને ગોપાલભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી વેચાણ કરે છે કાચા કેળાનું. ને જે કદ્દુ છે, જેનો ભાવ પણ એવરેજ સારા કદ્દુ હોય તો 15 રૂપિયા, બાકી 10 રૂપિયા સુધી કિલો કદ્દુ પણ વેચાય છે. આપણે જોઈને તો આ દેશી કોલર એક નંબર મરચું છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે, જે 100 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. મનસુખભાઈ ખેડૂતનું નામ છે, જે નૈણકા ગામથી આવે છે આ દેશી મરચા લઈ. આપણે જોઈને તો આ લીંબુ, જેમાં પણ એવરેજ ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ બટેટા, જેમાં પણ એવરેજ ભાવ જળવાઈ રહેલો છે, 13થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે બટેટા, જે ભાઈ વેચાણ કરે છે ચામુંડા ટ્રેડિંગમાં. આપણે જોઈને તો ભારત ટ્રેડિંગમાં શિમલા એક નંબર છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલથી રમેશભાઈ વેચાણ કરે. બીટમાં જે એવરેજ ભાવ 15થી લઈને 17 રૂપિયા સુધી કિલો વેચાય છે. આદુ, આદુ જે નવું આદુ છે, જેનો ભાવ 40થી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાય છે આદુ. આપણે જોઈને તો એક નંબર સરસ એવા તુરિયા આવેલા છે અને જેમાં એવરેજ ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે ને એકતા ટ્રેડિંગમાં ભાઈ હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ભીંડો, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે હિતેશભાઈ રાધેશ્યામમાં હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો ફુલાવરમાં થોડીક બજાર નીચી ગઈ છે, જે 270 રૂપિયાનું એક નંબર ફુલાવર વેચાય છે અને મીડિયમ 250નું વેચાય છે. અને વજન માથે જોઈને તો 25 રૂપિયા કિલો ફુલાવર વેચાય છે, જે રાધેશ્યામમાં ચેતનભાઈ જેનું વેચાણ હોલસેલથી કરે છે.
આપણે જોઈને તો એક નંબર દૂધી છે, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે. ને જોઈને તો આ મીડિયમ લાંબુ એવું કારેલું છે, જેનો ભાવ 15 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. વનરાજભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બળધોઈ ગામથી આવે છે આ કારેલા લઈને. આપણે જોઈએ તો આ સારા એવા ગલકા છે, જેનો ભાવ પણ 15 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે ગલકા. આપણે જોઈને તો આ એનો લોકલ માલ છે, જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે સંજયભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી મરચીનું વેચાણ કરે છે. આપણે જોઈએ તો આ કોબીજ, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે, જે પુરુષાર્થમાં વિવેકભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ દેશી કાકડી છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ પુરુષાર્થમાં હોલસેલ થી કાકડીનું વેચાણ કરે છે, જે હોલસેલ ભાવ હોય છે, જે એકમાં 20 કિલા જેવો વજન આવે છે. જે ભૂપતભાઈ ખેડૂતનું નામ છે અને ચોટીલા સાઈડ થી બે ભાઈ આવે છે આ કાકડી લઈને. આપણે જોઈને તો આ એકદમ લાઇટિંગ વાળું રીંગણું છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ લાખાપર ગામથી આવે છે ભાઈ, એને કૈલાસ ટ્રેડિંગમાં વેચે છે. જે લીલું રીંગણું પણ 20 થી 25 રૂપિયા સુધી કિલો વેચાય છે.
લોધીડાનો પેલો નંબર.
આપણે જોઈને તો આ એનું લોકલ કોબીજ છે ખેડૂતનું, જે 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ કીધું? શું નામ? દિનેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લોધેડા ગામથી આવે છે આ એનું લોકલ કોબીજ લઈ. આપણે જોઈને તો આ પુરિયાવાળા ચોરા છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને શું ભાવ વેચો? 120 સુધી વેચાય. શું નામ ભાઈ કીધું? સતીશભાઈ ખેડૂતનું નામ છે ને જે ભાઈ પણ લોધેડા ગામથી આવે છે. આપણે જોઈને તો માર્કેટનો એક નંબર ગુવાર છે, જેનો ભાવ 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ ગુલાબી રીંગણું એકદમ લાઇટિંગ વાળું, જેનો ભાવ પણ 18 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આપણે જોઈને તો ચોમાસાની સિઝનમાં કંકોડા આવે છે અને બજાર પણ થોડીક નીચે વહી ગઈ છે. જે કિલ્લાનું પેકિંગ આવે છે અને 110 રૂપિયાનો કિલો અને 100 રૂપિયાનો કિલો વેચાય છે. આપણે સરગવો જોઈને તો જે 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે 120થી લઈને 140 રૂપિયાનો 2 કિલો આવે છે સરગવો. આપણે જોઈને તો આ ચાઇના કાકડી છે, જે 50 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. ચાઇના કાકડી જે 5 કિલો જેવું વજન આવે છે. આપણે જોઈને તો આ ખીરા કાકડી છે, જે 5 કિલાનું પેકિંગ આવે છે અને 50 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે કે ખીરા કાકડી 10 રૂપિયા કિલો વેચાય છે. વિપુલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભંડારિયા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈને. આજે આપણે જોઈને તો બહુ માલ ઓછો આવેલો છે, કેમ કે કાલે તહેવાર ગયો તો જેથી કરીને ખેડૂતને માલ લેવાનો નથી, એટલે માલ ઓછો છે, નકર આખે આખું માર્કેટ ભરેલું હોય છે. અને બધા જ માલમાં 2-5 રૂપિયાનો કિલે વધારો છે અને માલમાં આજે થોડીક શોર્ટેજ છે, જે કાલના તહેવારના હિસાબે બધા જ માલમાં થોડી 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 તેજી છે અને માર્કેટમાં માલ ઓછો છે. આપણે જોઈને તો આ પેપ્સી મરચું છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે. ખોડિયાર મરચા વેજીટેબલમાં વેચાય છે અને આ નાનું મીડિયમ મરચું છે, જેનો ભાવ 15-20 રૂપિયા કિલો વેચાય છે. અને જોઈને લાસ્ટમાં કાચા પોપૈયા, જેનો ભાવ 10થી 12 ને વધી બહુ સારું હોય તો 15 રૂપિયા સુધી કિલો વેચાય છે કાચા પોપૈયા. જે નિલેશભાઈ હોલસેલથી વેચાણ કરે છે મરચા અને પોપૈયાનું. કાયમી માટે નિલેશભાઈ મરચા અને પોપૈયા હોલસેલ વેચાણ કરે છે.